નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, ગુજરાત વહીવટી સુધારણા પંચ દ્વારા સરકારને ત્રીજો અહેવાલ રજૂ કર્યો છે. નિવૃત્ત કર્મચારીઓના પેન્શન માટે સરકાર હવે ઓટોમેટેડ સિસ્ટમ લાવવા જઈ રહી છે. વિદ્યાર્થીઓ અભ્યાસ પૂરો કરે ત્યાં સુધી એક જ I card રહેશે. વિગતવાર માહિતી જોઈએ તો રાજ્ય સરકારે રચેલા ગુજરાત વહીવટી સુધારણા પંચ જીએઆરસીના અધ્યક્ષ ડોક્ટર હસમુખ અઢિયાએ પોતાનો ત્રીજો અહેવાલ મુખ્યમંત્રીને સોંપ્યો છે. આ અહેવાલમાં તેમણે રાજ્ય સરકારના નિવૃત્ત કર્મચારીઓને પેન્શન માટે સંપૂર્ણ ઓટોમેટેડ સિસ્ટમની ભલામણ કરી છે. કર્મચારીઓને નિવૃત્તિ બાદ મળનારા પેન્શનના લાભમાં બિનજરૂરી વિલંબ ના થાય અને શિક્ષાત્મક કાર્યવાહીના કેસમાં પેન્શનના લાભ અપાઈ ના જાય તે માટે ટેકનોલોજીના માધ્યમથી દરેક ગણતરી કરી પેન્શન ફિક્સેશનની પદ્ધતિ અમલી કરવાની ભલામણ આ અહેવાલમાં કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યમાં અભ્યાસ કરતા દરેક વિદ્યાર્થી માટે તેનો સંપૂર્ણ અભ્યાસ પૂર્ણ થાય ત્યાં સુધી એક જ ઓળખપત્ર અને એક પોર્ટલની રચના કરવાનું જણાવવામાં આવ્યું છે. આ કારણસર વિદ્યાર્થીના અભ્યાસના રેકોર્ડ તેમજ શિષ્યવૃત્તિ સંદર્ભની માહિતીનું વ્યવસ્થીકરણ કરી શકાય તેવો આશય વ્યક્ત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પંચે લોકોને સરકારના નિર્ણયની જાણકારી મળી રહે તેમજ પારદર્શિતા જળવાય તે માટે બધા વિભાગોના સરકારી ઠરાવો સંકલિત કરવા, વિશિષ્ટ ટાસ્ક ફોર્સની રચના કરવા અને તેને સમયસર સરકારની વેબસાઇટ પર રજૂ કરવાની ભલામણ પણ કરી છે. પંચે રાજ્યના તાલુકા, ગામડાઓમાં આવેલી તમામ સરકારી સંપત્તિઓ, સેવાઓની જીઆઈએસ બેઝડ સિસ્ટમ, પ્રોજેક્ટ ઇન્સ્પેક્શનની યુટીસી સુધીની બાબતોનો સમાવેશ કરવા જણાવાયું છે. કલેક્ટર કચેરી, પંચાયતો સહિતની સરકારી ઓફિસો કે જ્યાં મુલાકાતીઓની સંખ્યા વધુ રહેતી હોય ત્યાં નાગરિક સેવાઓનું ગવર્મેન્ટ પ્રોસેસ રી એન્જિનિયરિંગથી નાગરિકોને એસએમએસ, વોટ્સઅપ દ્વારા ઓટોમેટેડ અપડેટ રાખવાની ભલામણ કરાઈ છે. આ ઉપરાંત સરકારી બસ સેવાઓમાં ટિકિટ ખરીદી ક્યુઆર કોડ કે યુપીઆઈ માધ્યમથી થઈ શકે તેવી વ્યવસ્થાનું સૂચન પણ કરવામાં આવ્યું છે. ધન્યવાદ.